આપણે આપણી જ મજૂરી કરીએ છીએ ને આપણે જ જીવીએ છીએ, કોઈ આવતું નથી. ત્યારે અમે બી તમારી વચ્ચે ઇન્ડિયા ગઠબંધનના એક ઉમેદવાર બનીને આવ્યા છે, એટલે અમે મોટા મોટા વાયદાઓ જે લોકો કરીને જાય છે એવી રીતના વાયદાઓ કરવા માટે નથી આવ્યા. કેમ કે તમે જોયું છે, ચૂંટણીઓ આવે ત્યારે ભલભલા નેતા આવે, કાકા, મામા, મામી, જોજો, એમના માણસો આવે ને, રાતે બે વાગે બી દરવાજો ઠોકે. ઠોકતા છે કે નથી? અનુભવ થયો હશે તમને. રાતે બી ઉઠાડે કે કે આ બસો રૂપિયા લો ને કાલે આપણે મતદાન કરવા જવાનું છે ને તમારે આના પર દબાવવાનું છે. થાય છે કે નથી થતું? પછી એ રાત ગઈ અને બાત ગઈ, મત તમે બીજા દિવસે આપી દીધો, પછી કોઈ આવે છે તમને પૂછવા? તમે સામેથી બોલાવશો કે ભાઈ આવો, અમને ઝૂંપડું આપો, કોઈ આપવા આવશે? આવશે? કોઈ નહીં આવતું. ત્યારે અમે તમારી વચ્ચે, હું પોતે ઉમેદવાર છું લોકસભાનો આ વખતે જે ઇન્ડિયા ગઠબંધન થયું છે, ગઠબંધનના ઉમેદવાર તરીકે હું પોતે ઉમેદવાર છું. હાલમાં હું ડેડિયાપાડાનો ધારાસભ્ય છું અને કદાચ આ જુવાની આવતો બધા મને ઓળખતા હશે. ઓળખો છો કે તમે ઓળખો છો ને બધા? તો આજે લોકસભાની ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણી અમે એટલે માટે લડી લડવા માટે આવ્યા છે, એટલા માટે લડીને જીતવા માંગીએ છીએ કે તમારી વચ્ચે રહીએ. હું પણ તમારા ગામમાં જેવા પ્રશ્નો છે, સમસ્યા છે, એવા તો કેટલા ગામોમાં સમસ્યા છે. નલ સે જલ બેસાડી દીધા, પાંચ દિવસ દસ દિવસ પાણી આપ્યું અને ગયા એ જ ગયા. આજે નળમાંથી પાણી નથી આવતું, હવા નીકળે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? દરેક ગામમાં જે છે નલ સે જલની બધા સરકાર અમૃત મહોત્સવ કાઢે છે, આઝાદી કા મહોત્સવ કાઢે છે કે અમે નલ સે જલમાં બધાને પાણી આપી દીધું. ત્યારે આ એમની નિષ્ફળતા છે. ત્યારે પોતાની સરકાર હોવા છતાં મનસુખ દાદાને પણ આપણે ત્રીસ વર્ષથી લાવીએ છીએ, પણ આપણી દરેક બાબતોમાં એમની નિષ્ફળતા છે. પોતે કંઈ સરકાર હોવા છતાં નથી કંઈ.